ધારી બસ સ્ટેન્ડની નજીક જૂની પોલીસ સ્ટેશન પાસે હોલિકા દહનનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો ધારી નવી વસાહત મારુતિ નગર આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા અને હોલિકા દહન કાર્યક્રમમાં હાજરી આપી હતી ત્યારે આ કાર્યક્રમમાં કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે ધારી પીઆઈ દ્વારા બંદોબસ્ત જાળવવામાં આવ્યો હતો અને હોલિકા દહન કાર્યક્રમમાં

ભાઈ તો હું દાસ કરાય તો મને ક્યાંય હારવા દેવો જોઈએ પણ મારા બેન સમ છોડતો નથી હવે મારે કરવું શું એમ એમ તો હું એને પતાવી દઉં હું ફળ અમને દેવા અને આજે હલકાઈ નાખવા

કે એને અગ્નિ અડગતો નહીં સમજ્યા અને હોળિકા હોળીકા મળી ગઈ અને પ્રહલાદ પ્રહલાદ માળવા માટે જ એને આ કાઉન્ટર કરેલું પણ પરમાત્માના ભક્તો ને પરમાત્મા એવી રીતે બચાવે છે ને કે ખબરે ન પડે કોઈને એવી રીતે બચાવે છે ધારી શહેરના મારુતિનગર બે માં અમારે બધાએ આયોજકોએ હોળીનું આયોજન કરેલ છે અને દર વર્ષે અમે હોળીનું આયોજન કરીએ છીએ ગામના લોકો અહીંયા હોળી શાંતિપૂર્ણ મનાવે છે બધાએ સાથ સહકારથી ભાગ લે છે બધાને બહુ મજા આવે છે દર વર્ષે આવી હોળી અમે મનાવતા રહીશું હોળી સિવાયના બધા તહેવારો નોરતા છે ગણેશ ઉત્સવ પછી વધારાના કાર્યક્રમ કઈ જાહેર હોય એ પણ અમે મનાવીએ અમારે મારૂતિનગરમાં હનુમાનજીનું મહારાજનું મંદિર છે મંદિરની અંદર જે કાંઈ કાર્યક્રમ થાય છે બધા સાથ સહકારથી હળી મળીને સોસાયટીના બધા આગેવાનો સાથે પવિત્ર હોળી માતાનો તહેવાર અને હોળીની ઉજવણી માટે મારા વાઘાપરા સમસ્ત વાઘાપરા માંડી આજુબાજુના બધા વિસ્તાર ઉમંગભેર આ તહેવારનો લાભ લીધેલો છે આ હોળીનો તહેવાર તમે અહીંયા દર વર્ષે ઉજવો છો હા દર વર્ષે અમારે અહીંયા હોળીનો તહેવાર ઉજવાય છે અને સમગ્ર વિસ્તાર અમારા મત માંડી અને બધા હિન્દુનો એક ખાસ તહેવાર છે અને ખાસ વાઘાપરા વાઘાપરાના ઘરે ઘરેથી એક એક યુવાન અહીંયા કામકાજમાં અને તમે જોઈ શકો છો એ રીતના અહીંયા બધા તહેવારમાં રહી ઓકે સ્ટાર સારી નવી વસાતમાં વર્ષો જૂની જે પરંપરા આપણી ચાલે છે હોલિકા દહનની એ અત્યારે આપ જોઈ રહ્યા છો અને હોલિકા દહનનું અહીંયા આયોજન સીતારામ ગ્રુપ તેમજ બાલા હનુમાન ગરબી મંડળ તરફથી વર્ષોથી ચાલી રહ્યું છે અને આજીવન ચાલશે એવી અમારી અપેક્ષા છે હોલિકા માતાને આપણે આપ જોઈ રહ્યા છો સૌ આપ બહોળી સંખ્યામાં દિવસો દિવસ વર્ષો વર્ષ જે વર્ષથી અમે ચાલુ કરીએ છીએ એ વર્ષોથી અત્યાર સુધીમાં એટલા બધા પબ્લિક આવે છે એટલું બધું માણસો આવે છે એની કોઈ સંખ્યા સીમા જ નથી એમ ઓકે દર વર્ષે મારુતિનગર બે ધારી એ દ્વારા અહીંયા અમારે હનુમાનજીના સ્થાનિજ્યના પટાંગણની અંદર અમે દર વર્ષે હોતાસમીનો પર્વ ખૂબ જ આનંદ ઉલ્લાસથી વિતાવીએ છીએ અને આસપાસના લગભગ ચારસો ઘર જેટલા અહીંયા મુલાકાત માટે આવે છે અને દર્શન કરે છે અને પ્રદિક્ષણા કરે છે અને પોતાની મનોવૃત્તિ મન પૂરી કરે છે